પાલનપુરનાં મદદનીશ ઊદ્યોગ કમિશનર અને ગાંધીનગરના સેક્ટર 12માં રહેતા આર.કે. વસાવા કામ અર્થે હિંમતનગર જઈ રહ્યા હતા, ત્યારે ગાંધીનગરના ગિયોડ પાસેથી અપહરણકારોએ અધિકારીની કાર આંતરીને તેમનું અપહરણ કરીને લઈ ગયા હતા. જેની જાણ સ્થાનિક લોકોએ પોલીસને કરતા પોલીસે નાકાબંધી કરી શોધખોળ હાથ ધરી હતી. ત્યારે અપહરણકારો અધિકારીને લઈને વિજાપુર માણસા તરફ ગયા હોવાની બાતમી મળતા પોલીસે ફિલ્મી સ્ટાઇલમાં આરોપીઓની કારને કોર્ડન કરી ભીખો ભરવાડાને રોહિત ઠાકોરને ઝડપી લઈ અધિકારીને હેમખેમ છોડાવ્યા હતા. જ્યારે બુધો ભરવાડાને રાયમલ ઠાકોર ફરાર થઈ જતા પોલીસે તેમની શોધખોળ હાથ ધરી છે. એસઓજી ક્રાઇમની ટીમે મધ્યપ્રદેશથી અમદાવાદમાં ડ્રગ્સ વેચવા આવેલા શખ્સને 53 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યો હતો. જેમાં ગજનફર ઉર્ફે સાલુ નામનો ઈસમ એમડી ડ્રગ્સનો જથ્થો લઈને નારોલ સર્કલ પાસે શિવ એસ્ટેટ પાછળ વેચાણ કરવા આવવાનો હોવાની બાતમી મળતા એસઓજી ક્રાઇમની ટીમે અહીં વોચ ગોઠવી તેને ઝડપી લીધો હતો. જે બાદ તેની અંગઝડતી કરતા તેના પેન્ટના ખિસ્સામાંથી 53 ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. ત્યારે પોલીસે તેની અટકાયત કરી આગળની તપાસ શરૂ કરી છે. અમદાવાદ જિલ્લા ગ્રામ્ય પોલીસ વડા દ્વારા બદલીઓનો ગંજીફો ચીપવામાં આવ્યો છે. જેમાં અમદાવાદ જિલ્લામાં ફરજ બજાવતા 20 પીઆઈ અને 7 પીએસઆઈની વહીવટી કારણોસર તાત્કાલિક અસરથી આંતરિક બદલી કરવામાં આવી છે. જેમાં સાણંદ ટાઉન પીઆઈ આર.એ. જાદવને વિવેકાનંદ નગરમાં, સાણંદ ટાઉન પીઆઈ બી.ટી. ગોહિલની બોપલમાં, બોપલ પીઆઈ એ.પી. ચૌધરીની ચાંગોદર, જ્યારે બાવળાના પીઆઈ જેડી ડાંગરવાલાની ધોળકા ટાઉન સહિત કુલ 27 પોલીસ અધિકારીઓની બદલીઓ કરવામાં આવી છે.